રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત છે. હું છું તમારો દોસ્ત મુકુંદ જોશી. સૌ પ્રથમ તો આપ સૌના અપાર પ્રેમ અને વિશ્વાસ બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો માટે આવનારું વર્ષ 2026 કેવું રહેશે. ખાસ કરીને જે મિત્રોના નામ ગ, સ, શ તેમજ ષ અક્ષરથી શરૂ થાય છે તેમના માટે આ વર્ષ પરિવર્તનનું રહેલું છે કે પ્રગતિનું. શું શનિદેવની સાડા સાતીની અસરો ઓછી થશે? શું આર્થિક સંકટ દૂર થશે? તો ચાલો આ તમામ પાસાઓ પર વિગતવાર ઊંડી નજર કરીએ. સામાન્ય રાશિ ભવિષ્ય, સંઘર્ષ પછી સફળતાનું વર્ષ. વર્ષ 2026 કુંભ રાશિના જાતકો માટે ધૈર્યની કસોટી અને ત્યારબાદ મોટા પુરસ્કારનું વર્ષ રહેલું છે. શનિદેવ તમારી રાશિના સ્વામી હોવાથી તમને શિસ્ત અને સખત મહેનતનો પાઠ ભણાવશે. વર્ષની શરૂઆત જાન્યુઆરી મહિનાથી મે મહિના સુધી થોડો માનસિક બોજ કે કામનું દબાણ રહી શકે છે. વર્ષનો મધ્ય ભાગ મે મહિના પછી જ્યારે ગુરુ મહારાજનું ભ્રમણ અનુકૂળ થશે ત્યારે ભાગ્યના દ્વાર ખુલી શકે છે. અટકેલા કામોમાં ગતિ આવશે અને તમારા આત્મવિશ્વાસમાં અદ્ભુત વધારો જોવા મળી શકે છે. કારકિર્દી તેમજ વ્યવસાય, કેરિયર એન્ડ બિઝનેસ. નોકરિયાત વર્ગ માટે જો તમે લાંબા સમયથી પ્રમોશન કે બદલીની રાહ જોઈ રહ્યા છો તો 2026નો મધ્ય ભાગ તમારી ઈચ્છા પૂર્ણ કરી શકે છે. ઓફિસમાં તમારી જવાબદારી વધશે, જે ભવિષ્યમાં તમારા પદ તેમજ પ્રતિષ્ઠામાં વધારો જરૂરથી કરશે. નવી નોકરી શોધનારાઓ માટે ઓગસ્ટ મહિના પછીનો સમય શ્રેષ્ઠ રહેલો છે. વ્યવસાયીઓ માટે નવા સાહસ. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો તો ટેકનોલોજી, ઓનલાઈન પ્લેટફોર્મ અથવા કન્સલ્ટિંગ ક્ષેત્રે મોટો લાભ મળી શકે છે.
વિસ્તરણ. જૂના રોકાયેલા નાણાં પરત મળશે અને નવા કોન્ટ્રાક્ટ મળવાથી વેપારમાં વિસ્તરણ થશે. સાવધાની. ભાગીદારીના કામમાં પારદર્શક રહેવું અને કોઈના પર અંધવિશ્વાસ ન મૂકવો. આર્થિક સ્થિતિ તેમજ ફાઇનાન્સ. આ વર્ષ તમારી આર્થિક સ્થિતિ સ્લો બટ સ્ટેડી, ધીમી પણ મજબૂત રહેશે. આવક. જૂન મહિના પછી આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે. શેર બજાર કે લાંબા ગાળાના રોકાણથી ફાયદો પણ થઈ શકે છે. ખર્ચ. વર્ષના પ્રારંભમાં માંગલિક પ્રસંગો અથવા સ્વાસ્થ્ય પાછળ અણધાર્યા ખર્ચ થઈ શકે છે, તેથી બજેટ બનાવીને ચાલવું હિતાવહક છે. મિલકત. જમીન, મકાન કે વાહન ખરીદવાનું સપનું સપ્ટેમ્બર મહિનાથી નવેમ્બર મહિના દરમિયાન સાકાર થઈ શકે છે. પ્રેમ તેમજ દાંપત્ય જીવન, રિલેશનશીપ. કુંભ રાશિના જાતકો માટે સંબંધોમાં પરિપક્વતા આવશે. પ્રેમ સંબંધ. જેઓ રિલેશનશીપમાં છે તેઓ લગ્ન સુધી પહોંચી શકે છે. નાની નાની ગેરસમજો દૂર થશે. લગ્ન જીવન. જીવનસાથી સાથે થોડો વૈચારિક મતભેદ રહી શકે છે, પરંતુ યાદ રાખજો કે સંવાદ એ દરેક સમસ્યાનો ઉકેલ રહેલો છે. અહંકારને બાજુ પર રાખીને એકબીજાની લાગણીઓને માન આપશો તો સંબંધોમાં મધુરતા જરૂરથી વધશે. પરિવાર, સંતાન પક્ષ તરફથી સારા સમાચાર પણ મળી શકે છે. આરોગ્ય તેમજ હેલ્થ ટિપ્સ. આરોગ્યની દ્રષ્ટિએ આ વર્ષ મિશ્ર રહેશે. શનિની સાડાસતીને કારણે શારીરિક થાક અને માનસિક તણાવ, સ્ટ્રેસ અનુભવાઈ શકે છે. ખાસ કરીને પીઠના દુખાવા, ઘૂંટણની તકલીફ અથવા નસોની સમસ્યા હોય તેમણે સાવચેત રહેવું ખાસ જરૂરી છે. ઉપાય જોઈએ તો સવારે વહેલા ઉઠી પ્રાણાયામ અને મેડિટેશન, ધ્યાન કરવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે.
શુભ અંક તેમજ રંગ, સમય, શુભ મહિના માર્ચ મહિનો, જૂન મહિનો તેમજ સપ્ટેમ્બર મહિનો તેમજ નવેમ્બર મહિનો. આ સમયમાં મોટા નિર્ણયો લઈ શકાય છે. શુભ વાર જોઈએ તો શનિવાર તેમજ બુધવાર. શુભ રંગ છે ઘેરો વાદળી, રોયલ બ્લુ તેમજ ગ્રે. શુભ અંક જોઈએ તો 8 અને 5. સાથે એક રામબાણ ઉપાયો પણ રેમેડી જો વર્ષને વધુ સુખદ બનાવવા માટે આટલું ચોક્કસ કરો. દર શનિવારે સાંજે શનિદેવના મંદિરે જઈ તલના તેલનો દીવો પ્રગટાવવો જરૂરી છે. સાથે ઓમ શમ શનિશ્ચરાય નમઃ, ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રની દરરોજ એક માળા કરો. દર મહિને એકવાર જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા વસ્ત્ર અથવા અડદનું દાન કરવું હિતાવહક છે. પક્ષીઓને ચણ નાખવાનું પણ રાખો, તેનાથી રાહુ કેતુના દોષો શાંત થશે. પ્રિય દર્શક મિત્રો, હવે જઈ રહ્યા છીએ આપણે પૂર્ણાહુતિ ઉપર. તો દર્શક મિત્રો, 2026નું વર્ષ તમારા માટે કર્મ અને સંયમની કસોટી જેવું રહેલું છે. પણ યાદ રાખજો કે શનિદેવ હંમેશા ન્યાયી રહેલા છે. તમારી મહેનત એળે નહીં જાય. આશા રાખું છું કે આ માહિતી આપને ઉપયોગી નીવડશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો અને તમારી રાશિ નીચે કોમેન્ટમાં ચોક્કસ લખજો. નવા વર્ષમાં આપ સૌની પ્રગતિ થાય અને સુખ શાંતિ જળવાઈ રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય શનિદેવ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ તેમજ શનિદેવ અથવા લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે.